નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat. મહત્વના સમાચાર મહત્વના સમાચારની શરૂઆત કરીશું સૌપ્રથમ રાજકોટથી. તો રાજકોટ શહેર પોલીસે સગીર યુવક યુવતીઓના હોટેલમાં રહેવા બાબતે એક પ્રેસ not જાહેર કરી છે. સમગ્ર બાબતે રાજકોટ પોલીસ વિભાગના ડીસીપી ઝોન ટુ રાકેશ દેસાઈએ માહિતી આપી છે કે ગુજરાત રાજ્યના ડીજીપી વિકાસ સહાયની સૂચના બાદ રાજ્યની પોલીસ હોટેલમાં આપવામાં આવતા રૂમ બાબતે એલર્ટ થઈ ગઈ છે અને ગઈકાલે રાજકોટ ખાતે પણ એ ડિવિઝન મથકે હોટેલ સંચાલકો સાથે પોલીસની મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં રૂમ આપવા બાબતે હોટેલ સંચાલકો અને મેનેજરોને રૂલ્સ અને રેગ્યુલેશન મુજબ ચાલવા સૂચના અપાઈ હતી. હોટેલના રૂમમાં સ્ટે કરવા આવતા લોકો પાસેથી આઈડી પ્રૂફ ફરજિયાત લેવું સાથે રજિસ્ટરમાં એન્ટ્રી પણ કરવાની સૂચના અપાઈ છે. ઘણી વખત અઢાર વર્ષથી નીચેના યુવક યુવતીએ અન્ય મોટી ઉંમરના લોકોના આઈડી પ્રૂફ આપી રૂમમાં સ્ટે કરતા હોય છે અને રોકાતા હોય છે, જેથી અઘટિત બનાવો બનતા હોય છે. તેથી આવું ન થાય તે અટકાવવા માટે આ કામગીરી કરવામાં આવશે. નવરાત્રી જેવા તહેવારો દરમિયાન અથવા તો અન્ય દિવસોમાં યુવક યુવતીઓને એકથી બે કલાક રૂમ ભાડે આપે તો આઈડી પ્રૂફ વેરિફિકેશન કરી આપે તેવી હાલ હોટલ સંચાલકોને સૂચના આપવામાં આવી છે. આ કાયદો ફક્ત અઢાર વર્ષથી ઓછી ઉંમરના સગીર બાળકો માટે જ છે. જો બોગસ આઈડી પર રૂમ અપાશે તો હોટેલ માલિક વિરુદ્ધ કાર્યવાહી થશે. હોટેલ સંચાલકનું પણ આ મામલે નિવેદન સામે આવ્યું. દર ત્રણ મહિને પોલીસ સાથે હોટેલ સંચાલકોની બેઠક હોય છે. પોલીસની સૂચનાઓનું અમે ચુસ્તપણે પાલન કરીએ છીએ. પુખ્ત વયના વ્યક્તિઓને જ રૂમ ભાડે આપતા હોઈએ છીએ. આધાર કાર્ડ વિના એન્ટ્રી આપતા જ નથી અને જો યુવતી સગીર હોય તો માતા પિતા સાથે હોવા જરૂરી છે. શહેરી વિસ્તારમાં ખૂબ ઓછી ઘટનાઓ બનતી હોય છે. ગ્રામ્ય વિસ્તારમાં બોગસ આઈડીના બનાવો સામે આવતા હોય છે.
ગઈકાલે અ, માનનીય ડીજી સાહેબની અ, સૂચના અને અ, અ, રાજકોટ શહેરના માનનીય સીપી સાહેબની સૂચનાના આધારે અ, રાજકોટ શહેરના અ, હોટલ એસોસિએશનના હોદ્દેદારો તથા અ, હોટલ ઓનર્સની એક એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, સાંજના સમયે મિટિંગનું આયોજન કરેલું. આ મિટિંગની અંદર અ, આવનારા તહેવારના અનુસંધાને અ, હોટલ સંચાલકોએ અ, જે એમના જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે એ કઈ રીતે ફોલો કરવા અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે કેવી રીતે મદદરૂપ થવું એ માટે વિવિધ પ્રકારના સૂચનો કરેલા છે. એમાં અ, ખાસ કરીને જે હોટલની અંદર ચેક ઇન કરવા આવતા હોય છે લોકો, એમના પ્રોપર જે આધાર કાર્ડ અને બીજા I card જે વેરિફિકેશન કરવાના હોય છે એ જમા લેવા તથા પથિક જે પ્લેટફોર્મ છે એની અંદર આ બધાનું રજિસ્ટ્રેશન કરવું તથા અ, ઘણા કેસમાં આપણે જોયું છે કે ઘણા એવા ગુના પણ નોંધાયેલા છે. અ, સગીર વયના અ, બાળકો, બાળકીઓ અ, બીજા વ્યક્તિનું કોઈ I card કે આધાર કાર્ડ, જે અઢાર વર્ષથી મોટી ઉંમરના છે, એમનું આધાર કાર્ડ આપીને અ, હોટલની અંદર એન્ટ્રી લેતા હોય છે.
બેઠક તો જો કે દર ત્રણ ચાર મહિને હોય જ છે. બધા પોલીસવાળા આપણને અ, અમને સલાહ આપતા હોય, સૂચન આપતા હોય કે તમારે આ રીતે બિઝનેસ કરવો, બધાના આઈડી પ્રૂફ લેવા, તમારે રેકોર્ડિંગ રાખવું અને તમારું રજિસ્ટર મેન્ટેન કરવું.
ખાસ અ, શું નિયમ હોય છે? ખાસ અત્યારે જે વિવાદ છે કે એક કે બે કલાક રૂમ નહીં આપવાના કે આપવાના, કે ક્લિયર કરો કે વસ્તુ શું છે?
વિવાદ તો એવો કંઈ મને મારી નજરમાં લાગતો નથી. અમે એક બે કલાક તો રૂમ કોઈને આપતા જ હોતા નથી, કારણ કે અમને રૂમ ભાડું અમારું આખા ચોવીસ કલાકનું જ અમે લેતા હોઈએ છીએ. પણ કસ્ટમર ક્યારેક ક્યારેક ઘણીવાર એ લોકોને ઉતાવળ હોય છે તો એક બે ત્રણ કલાકમાં નીકળી જતા હોય, તો એ અમારા અમારા હાથમાં કંઈ હોતું નથી.
તો ખાસ અ, કયા કયા આધારે તમે રૂમ ભાડે આપો છો? શું પ્રોસેસ હોય છે આખી?
પ્રોસેસ એમાં એવું હોય છે કે એનું એ લોકોનું આઈડી પ્રૂફ લેવું પડે છે, એનું આઈડી પ્રૂફ વેરીફાઈ કરવું પડે, એનું ફેસ મેચ કરવો પડે, મોઢે બાંધેલું હોય તો મોઢું ખોલાવવું પડે, આ બધું રેકોર્ડિંગ અમારે ત્રીસ દિવસ માટે રાખવું પડે, પોલીસનું રજિસ્ટર મેન્ટેન કરવું પડે, એનું એના એ લોકો તરફથી એક અમને પથિક નામનો સોફ્ટવેર મળેલો છે, એમાં એન્ટ્રી કરવી પડે. આ બધો ડેટા અમારે રાખવો પડે છે.